નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો રીંગણની અંદર જબરજસ્ત એની શાઇનિંગ ક્વોલિટી અને એની ચમક જોઈ શકો છો, એની ફૂટ ગ્રીનરી અને એની લીલમ અને જબરજસ્ત રીંગણાનો તમે લાગ જોઈ શકો છો. ક્વોલિટી, ચમક શાનદાર, જબરજસ્ત ફ્લાવરિંગ પણ એટલું બધું જબરજસ્ત. જુઓ તમે, રીંગણ પણ એટલા જબરજસ્ત બેસી ગયા છે, જોઈ શકો છો મિત્રો. અને એની ક્વોલિટી, શાઇનિંગ અને ફ્લાવરિંગ તો જુઓ તમે, કેટલું જબરજસ્ત ફ્લાવરિંગ લાગી ગયું છે મિત્રો. રીંગણની અંદર એની ગ્રીનરી, વિકાસ, મોટે ભાગે અત્યારે વરસાદના કારણે તમે જુઓ તો પણ કેટલું બધું ફ્લાવરિંગ તમે જોઈ શકો છો. રીંગણ તો જો એક નંબર ક્વોલિટી છે મિત્રો, જબરજસ્ત ક્વોલિટી, શાઇનિંગ અને ચમક, બરાબર છે. તો આ ચોમાસુની રીંગણની વાડી છે, તમે જોઈ શકો છો મિત્રો. જબરજસ્ત જુઓ, એકદમ ક્વોલિટી નંબર વન. ઓકે, તો ફ્લાવરિંગ પણ એટલું જોરદાર લાગી ગયું છે, દરેક જગ્યાએ જબરજસ્ત જોરદાર ફ્લાવરિંગ છે. તો આપણા આપણે ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર અને રૂટ પરિવર્તનનું ડ્રિન્ચિંગ આપેલું છે અને ઉપર આપણે ગ્રોથ વિકાસ માટે ક્રોપ પરિવર્તન, ફૂટ વિકાસ માટે અને ફ્લાવરિંગ માટે આપણું સ્પેશિયલ બ્લૂમ ફાસ્ટ, જે જબરજસ્ત નરું ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ કરી દેશે તમારી વાડીમાં. અને બીજું જીવાત માટે પેસ્ટ ઓર્ગો અને ફંગીસાઇડ માટે ફંગી વોરિયર વાપર્યું છે. ઓકે, તો વીડિયો સારી લાગી હોય મિત્રો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો તમને મારા મળતા રહેશે. અને રીંગણમાં આવા રિઝલ્ટ લેવા માટે અમારો સંપર્ક કરો, તમને નંબર સ્ક્રીન સ્ક્રીન ઉપર દેખાતો હશે. ઓકે, તો.